નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની વિગતવાર શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીએ તો NarendraModi થ્રી પોઈન્ટ એટલે કે સતત ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે શપથ લીધા હતા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શપથ લેવડાવ્યા હતા. તો વાત કરીએ જવાહરલાલ નહેરુ બાદ આ પ્રથમ વખત છે કે જ્યારે કોઈ વડાપ્રધાને સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા હોય. તો નરેન્દ્ર મોદીની ટીમની ખાસ વાત કરીએ તો તેમણે પણ આજે શપથ લીધા હતા. રાષ્ટ્રપતિ ભવન ખાતે આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં વાત કરીએ તો બોતેર મંત્રીઓ કુલ જે કે જેમણે આજે શપથ લીધા છે. ખાસ કરીને જે કેબિનેટ મંત્રીઓની વાત કરીએ તો ત્રીસ જેટલા કેબિનેટ મંત્રીઓ છે, જેમાં રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, મનસુખ માંડવિયા, સી આર પાટીલ સહિત જે અલગ અલગ મંત્રીઓ છે, ત્રીસ જેટલા મંત્રીઓ છે કે જેમણે કેબિનેટમાં સ્થાન મળ્યું છે. આ સિવાય વાત કરીએ તો છત્રીસ જે છે કે જે રાજ્યમંત્રી છે અને પાંચ મંત્રી કે જેમને સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. તો કુલ બોતેર મંત્રીઓ છે આ વખતે. તો આજે આ ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે શપથ લીધા હતા, જેમાં બીજા પીએમ બન્યા છે કે જવાહરલાલ નહેરુ બાદ તેમણે આ ત્રીજી વખત જે શપથ લીધા હોય. અનેક મહેમાનો જે વાત કરીએ તો ઉપસ્થિત રહ્યા હતા. ત્રીસ કેબિનેટ મંત્રી, પાંચ રાજ્યમંત્રીને જે સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. આ સિવાય જે છત્રીસ રાજ્યમંત્રી કે જેમણે આજે શપથ લીધા છે, જેમાં ખાસ જે જાતિગત સમીકરણની વાત કરીએ તો જેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે, જેમાં ઓબીસીની જેમાં વાત કરીએ તો સત્યાવીસ ઓબીસી જે મંત્રીઓ છે, દસ એસસી, આ સિવાય પાંચ એસટી અને પાંચ જે લઘુમતી જે સમાજના કહી શકાય કે તેમણે આજે શપથ લીધા છે. અગિયાર મંત્રી કે જે એનડીએ દળમાંથી છે. આ સિવાય વાત કરીએ તો ત્રેતાલીસ મંત્રીઓ ત્રણ કે તેથી વધુ ટર્મથી સાંસદ છે અને ઓગણચાલીસની વાત કરીએ તો પહેલાં પણ કેન્દ્રીય મંત્રી તેઓ રહી ચૂક્યા છે અને તેમને રિપીટ કરવામાં આવ્યા છે. ત્રેવીસ મંત્રીની વાત કરીએ તો રાજ્યોની કેબિનેટમાં તે રહી ચૂક્યા છે. ચોત્રીસ મંત્રી કે જે વિધાનસભાઓમાં પણ ચૂંટાયેલા છે અને તેમને ખાસ આ વખતે સ્થાન આપવામાં આવ્યું છે. તો ખાસ વાત કરીએ તો એનડીએ સરકારમાં NarendraModi સહિત બોતેર મંત્રીઓ આ વખતે હશે જેમણે આજે શપથ લીધા છે. આ સિવાય જે ત્રીસ કેબિનેટ મંત્રી અને પાંચ સ્વતંત્ર જે પ્રભારી મંત્રીઓ છે, છત્રીસ રાજ્ય મંત્રીઓ છે કે જેમનો ખાસ સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ ભવનમાં જે આ સમારોહ યોજાયો હતો તેમાં સાત દેશોના નેતાઓ, આ ઉપરાંત અનેક જે ફિલ્મ સ્ટાર્સની વાત કરીએ તો તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે ફિલ્મ સ્ટારની વાત કરીએ તો ખાસ જે અક્ષય કુમાર, શાહરૂખ ખાન, વિક્રાંત મેસી, રાજકુમાર હિરાનીનો સમાવેશ થાય છે અને તેમનો આજે ખાસ તેમને પણ બોલાવવામાં આવ્યા હતા, આમંત્રણ તેમને પણ પાઠવવામાં આવ્યું હતું. તો ચોવીસ વર્ષ અને નરેન્દ્ર મોદીની ખાસ વાત કરીએ તો આ સાત સાતમી વખત શપથ લીધા છે, જેમાં ચાર વખત આપણે વાત કરીએ તો મુખ્યમંત્રી પદના અને ત્રીજી વખત વડાપ્રધાન પદના તેમણે શપથ લીધા છે. ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણિયાએ મોદી સરકારના શપથ ગ્રહણમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. પ્રથમવાર સાંસદની ચૂંટણી લડ્યા બાદ રાજ્યમાં મહિલા ઉમેદવાર તરીકે સૌથી વધુ લીડથી જીત મેળવ્યા બાદ આજે તેમનો મંત્રીમંડળમાં સમાવેશ થતા પરિવારજનો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. ફટાકડા ફોડ્યા હતા, એકબીજાને મોં મીઠું કરાવ્યું હતું અને આ ખુશીની પળની ઉજવણી કરી હતી.
ચોક્કસપણે આજ રોજ મારા મધરે કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે ત્યારે હું ખૂબ જ ગર્વ અનુભવું છું, એક ખૂબ જ ઉમંગની લાગણી અનુભવું છું અને ખૂબ જ ઉત્સાહ છે. આ ચોક્કસપણે જે પ્રકારે જનતા જનાર્દને ખૂબલે ને ખૂબલે મત આપ્યા છે એનું પરિણામ સ્વરૂપ છે. ચોક્કસપણે નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ જ્યારે ચૂંટણી લડાતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકરે જે ખૂબ જ મહેનત કરી છે, ખૂબ જ સંઘર્ષ કર્યો છે, એના પરિણામ સ્વરૂપે આનું આ ફળ હું ગણાવીશ.
નીમુબેન બાંભણિયાને બે હજાર બેથી રાજકીય જે સફર શરૂ થઈ છે એ રાજકીય સફરની અંદર નીમુબેન બાંભણિયાએ ભારતીય જનતા પાર્ટીની અંદર બૂથ પ્રમુખથી શરૂ કરી અને એમની કારકિર્દીની અંદર ત્રણ ટર્મ નગરસેવિકા, બે વાર મેયર અને અલગ અલગ જિલ્લાની અંદર પ્રભારી અને નિરીક્ષક તરીકેની કામગીરી કરી અને બે હજાર ચોવીસની અંદર લોકસભા બે હજાર ચોવીસની અંદર એક સાંસદ તરીકે, મહિલા સાંસદ તરીકે Gujarat ની અંદર સૌથી વધારે ઐતિહાસિક લીડથી ચાર લાખ પંચાવન હજાર બસો ને નેવ્યાસી મતોથી જે જીત મેળવી છે, આ જીતને અનુસંધાને આજે મોદી સાહેબે થ્રી પોઈન્ટ ઝીરો સરકારની અંદર શ્રીમતી નીમુબેન બાંભણિયાને આજે જે કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે સ્થાન આપ્યું એ બદલ અમારો સમગ્ર પરિવાર અને કાર્યકર્તાઓ છે એ ઉમંગ અને ઉત્સાહથી આ ઉજવણી કરી રહ્યા છીએ.
સમાચારમાં આગળ વાત કરીએ આપણે તો જમ્મુ કાશ્મીર માતા વૈષ્ણોદેવી જઈ રહેલા શ્રદ્ધાળુઓની બસ પર આતંકવાદી હુમલો થયો છે. આતંકી હુમલામાં બસ ખાડામાં પડી ગઈ હતી અને બસમાં લગભગ પચાસ શ્રદ્ધાળુઓ મુસાફરી કરી રહ્યા હતા, જેમાં અત્યાર સુધી જે સમાચાર સામે આવી રહ્યા છે તેમાં દસ લોકોના મોત નીપજ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર વાત કરીએ તો આતંકી ઘટના જમ્મુ અને કાશ્મીરના રહેણાંક વિસ્તારમાં થઈ. શિવખોડી મંદિરમાં દર્શન બાદ શ્રદ્ધાળુઓની બસ માતા વૈષ્ણોદેવીથી દર્શન માટે કટારા કે જે જઈ રહ્યા હતા અને બસ જેવી જંગલ વિસ્તારમાં પહોંચી તો ઘાત લગાવીને બેઠેલા આતંકવાદીઓએ તાબડતોબ ફાયરિંગ શરૂ કરી દીધું હતું અને આતંકીઓના ગોળીબારથી ગભરાયેલ બસ ડ્રાઈવરે પોતાનું નિયંત્રણ ખોઈ દીધું હતું અને બસ ખીણમાં પડી ગઈ હતી. તો આ બસમાં પચાસ મુસાફરો કે જે સવાર હતા. કેરળમાં ચોમાસાની એન્ટ્રી બાદ એક પછી એક રાજ્યોમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આજે Gujarat ના કેટલાક જિલ્લામાં વરસાદ શરૂ થઈ ગયો છે. સૌરાષ્ટ્રના અમરેલીના ખાંભા, બોરાળા, ખાડાધાર, દાવડિયા સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તેવામાં દક્ષિણ Gujarat ના તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, વાલોડ સહિત અનેક તાલુકામાં બફારા વચ્ચે મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. તો નર્મદાના એકતાનગરમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, જેમાં ખાસ કરીને નર્મદા, સાગબારા, ડેડિયાપાડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની પધરામણી થઈ હતી. તો બીજી તરફ છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં પણ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એકસો સુડતાલીસમી રથયાત્રાનું મામેરું કરવા પ્રજાપતિ પરિવારમાં ઉત્સાહ છે. ભગવાન જગન્નાથનું મોસાળું કરવા યજમાન સજ્જ છે. ભગવાનના આગમન પૂર્વે વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો યજમાન દ્વારા શોભાયાત્રા, મહેંદી રસમ, જ્વારા વાવવા, ભજન કીર્તન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન પણ કરાયું છે અને આ પરિવાર છેલ્લા પાંચ વર્ષથી મામેરા માટેની રાહ જોતો હતો, ત્યારે યજમાન બનવા માટે કરાયેલ ડ્રોમાં પ્રજાપતિ પરિવારનું નામ ખુલતા જ પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
બહુ અનેરો આનંદ થઈ રહ્યો છે. જ્યારે ડ્રોમાં નામ ખુલ્યું ત્યારે તો એવી ખબર નહોતી કે આપણે ભગવાન જ્યારે ઘરે આવવાના છે ત્યારે કેવો ઉત્સાહ કરીશું, મામેરાની તૈયારીઓ કેવી રીતે કરીશું. જેમ જેમ સમય જતો ગયો એમ તૈયારી કરતા ગયા તો ખબર પડી કે ખરેખર અમને એક અલૌકિક લાવો મળ્યો છે. તો એને ખબર પડતાની સાથે ચાર વ્યક્તિને પૂછતા ખબર પડી કે આપણે આને બહુ સારી રીતે ઉજવી શકીએ છીએ. તો અમે જેમ આપણે હમણાં ચર્ચા થઈ એમ કીધું કે ભાઈ આપણે પત્રિકા લેખનનો બી પ્રોગ્રામ ગોઠવ્યો, એટલે કંઈક નવું કરવા પ્રયત્ન કરી રહ્યા છે.
અહીંયા જે ઉત્સાહ, જે જગન્નાથ ભગવાનનો મામેરું જે થઈ રહેવાનું થવાનું છે, એનો ઉત્સાહ તો બહુ જ છે. તૈયારી બહુ બહુ બધી ચાલી રહી છે. રોજ હવે વીસથી બાવીસ દિવસ જેવા બાકી રહ્યા છે જ્યારે ભગવાન અમારા ઘરે આવવાના છે. રોજ એ જ ચર્ચા ચાલે કે આ બાકી રહી ગયું છે, હા આ હવે કરવાનું છે, આ થઈ ગયું છે. બધા જ આમાં જ લાગ્યા છે. સોસાયટીવાળા, સગાઓ, મારા ફ્રેન્ડ છે, બધાને ખબર છે કે અહીંયા થવાનું છે. બધાનો ઉત્સાહ બી બહુ છે અને ફેમિલીનો બી બહુ છે ઉત્સાહ.
ભગવાન જગન્નાથજીના મોટાભાઈ બલભદ્ર અને લાડકી બહેન સુભદ્રાની સાથે બાવીસ જૂને સરસપુર મોસાળમાં આવશે, ત્યારે ભાડિયાઓના સ્વાગત માટે સરસપુર મંદિર તરફથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સરસપુર મંદિર ટ્રસ્ટ તરફથી નિમંત્રણ પત્રિકા તૈયાર કરવામાં આવી છે, જે પહેલી પત્રિકા સરસપુર મંદિરે અર્પણ કરવામાં આવી છે. આજથી સૌ કોઈને આમંત્રણ આપવામાં આવશે અને મોસાળમાં ભગવાનના સ્વાગત માટે તૈયારીઓ અને ઉત્સવ મનાવવામાં આવશે.
આ વર્ષે એકસો સુડતાલીસમી રથયાત્રામાં જે રૂડો અવસર આવી રહ્યો છે તેની અંદર આ વર્ષે ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી આ પૂનમના બાવીસ છ બે હજાર ચોવીસના રોજ પૂનમના દિવસે અહીંયા આગળ શોભાયાત્રામાં શોભાયાત્રા નીકાળીને એની અંદર ભગવાન ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી અહીંયા આગળ બહુ વાતે ગાતે હાથી, ઘોડા, રથ અને એ સિવાય બેન્ડ બાજાની સાથે અહીંયા વાતે ગાતે અહીંયા મંદિરે બિરાજશે. એમાં પંદર દિવસ માણેજો અહીંયા આગળ મોસાળમાં મામાની મામાના મંદિર મામાના ત્યાં રહેશે, ત્યારે એમને અનેક લાવા અને બધુંની અમે પૂરેપૂરી તૈયારીઓ કરી છે. અને એ સિવાય અહીંયા આગળ અત્યારે હવે જે રથયાત્રાની પહેલાં જે અમારી અહીંયા આગળની જે પંદર દિવસ પહેલાંની જે તૈયારી છે એની અંદર મંડપનું અને રંગ રોપાણનું પણ કાર્ય અમે શરૂ કરેલું છે. આ આ વર્ષે જે પત્રિકા અમે છપાવી છે એની અંદર દરેક જે દર વર્ષની જેમ જે અમારે મનોરથના અને ભજનના જે કાર્યક્રમો છે એની સંપૂર્ણ માહિતી પણ અંદર દર્શાવેલ છે.
જીસીસીઆઈના ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ દ્વારા ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. જીસીસીઆઈ દ્વારા આયોજિત ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવની આ ત્રીજી આવૃત્તિ છે અને આ કોન્ક્લેવનું આયોજન પંદર જૂને કર્ણાવતી ક્લબ ખાતે કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં સફળ થયેલ આ વાર્ષિક કોન્ક્લેવનો મુખ્ય ઉદ્દેશ્ય કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા વિવિધ સ્ટેક હોલ્ડર્સને એકત્રિત કરીને તેઓને ટેક્સટાઇલ ઉદ્યોગ સંદર્ભમાં વાર્તાલાપ, સફળ ઉદ્યોગપતિઓના અનુભવો બાબતે સફળતાની વાતો, નવીન ટેક્સટાઇલ સ્ટાર્ટઅપ્સ વિશે માહિતી, આ ઉદ્યોગ બાબતે વિવિધ ઇન્સાઇટ તેમજ સહયોગને પ્રોત્સાહન આપવા માટે એક પ્લેટફોર્મ ઓફર કરવાનો છે.
જીસીસીઆઈની ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ દ્વારા Textile Leadership Conclave third edition એનું કર્ણાવતી ક્લબ ગોલ્ડન ગ્લોરી હોલમાં પંદરમી જૂને સાંજે ચાર વાગ્યાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર પહેલી બે વખત કરતાં બી ઘણી નવી વસ્તુ કરી છે. India ના ત્રણ સારામાં સારા એક બિઝનેસમેન કહેવાય કે જેની જર્ની પોતે શેર કરશે. એક છે એ આખું કોમ્પોઝિટ યુનિટ છે, એ લોકો છે. બીજા એક સ્પીકર જે છે એ ટેકનિકલ ટેક્સટાઇલ ઉપર આખી જર્ની કહેશે અને ત્રીજા જે સ્પીકર છે એ હોમ ફર્નિશિંગ ઉપર કહેશે. એ સિવાય Textile at a Glance twenty forty seven એ એક વિઝન ઉપર એક આખું પ્રેઝન્ટેશન છે. આ સિવાય અમે આ વખતે સૌથી મહત્ત્વની અને સૌથી નવી વસ્તુ એ કરી છે કે India માંથી લગભગ અમે છવ્વીસ સ્ટાર્ટઅપને ઇન્વાઇટ કરેલા, જે મૂકેલું એના ઉપર ટ્વેન્ટી સિક્સ સ્ટાર્ટઅપનું રજિસ્ટ્રેશન આવેલું. એમાંથી ફર્સ્ટ સ્ક્રીનિંગમાં અગિયાર સ્ટાર્ટઅપ સ્ક્રીન કર્યા છે. એમાંથી અમે પાંચ સ્ટાર્ટઅપને ફરીથી બીજા આજે જ સ્ક્રીનિંગ કરી અને જે આપણી પંદરમી જૂનની પ્રોગ્રામ છે એની અંદર એ સ્ટાર્ટઅપની રજૂ કરવાની એક ઓપોર્ચ્યુનિટી આપીશું, એક પ્લેટફોર્મ આપીશું કે જેથી એટલા બધા નવા અને એટલા સારા ઇનોવેશન કરનાર યુથ હોય, જેની જોડે ટેલેન્ટ પ્લસ એક વિઝન છે, તો એવા લોકોને એક સારું પ્લેટફોર્મ આપી સામે જે Gujarat અને India માંથી આવેલા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જોડે એ લોકોને સામે મૂકવાથી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને બી કંઈક ફાયદો થઈ શકે છે અને આ સ્ટાર્ટઅપને બી કોઈક સારું પ્લેટફોર્મ મળે છે. એટલે આ વખતમાં આ ત્રણ વસ્તુનું એક કોમ્બિનેશન છે. એ સિવાય એક કોફી ટેબલ બુક બનાવીએ છીએ કે જેની અંદર અત્યાર સુધીની ત્રણે ત્રણ ઇવેન્ટમાં જેટલા સ્પીકર આવ્યા અને આ બધા જ છવ્વીસે છવ્વીસ સ્ટાર્ટઅપ છે, એ બધાના વિશેની બુકની અંદર માહિતી હશે અને એ દરેક આવનાર મહેમાનને પણ એ બુક આપવામાં આવશે. આ પણ એકદમ નવી વસ્તુ છે, કારણ કે કદાચ પ્રોગ્રામ દરમિયાન આવનાર સાતસો વ્યક્તિ સિવાય દરેકના ઘરે જો કોઈ બુક પડી હશે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના ઘેર, તો એના ફેમિલી મેમ્બર કે એ લોકોના રિલેટિવ વાંચે, એમાંથી કોઈને એક સારી ઇન્સ્પિરેશન મળશે, મોટિવેશન મળશે અને આ નવા સ્ટાર્ટઅપને એક સારું પ્લેટફોર્મ આપશે.
સુરત ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આઝાદનગર રસુલાબાદ વિસ્તારના યુવા વર્ગ તેમજ બાળકોને No Drugs in Surat City અભિયાન અંતર્ગત યોગ્ય દિશા તરફ વાળવા માટે ટ્વેલ્થ ફેલ ફિલ્મ બતાવવાનું આયોજન સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લોકોએ સારો પ્રતિસાદ આપ્યો હતો અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિસ્તારમાં રહેતા લોકોનું સામાજિક બંધન વધે, તે લોકો વર્તમાન પ્રવાહમાં ભળી અને સારા કાર્યો કરે તે મોટિવેશન આપવાનો હતો.
माननीय एच एम सर और माननीय सी पी सर की प्रेरणा से कम्युनिटी पुलिसिंग पे सूरत सिटी में काफ़ी काम किया जा रहा है। तो उसी के तहत एक खटोदरा पुलिस स्टेशन एरिया में मूवी विथ पुलिस का एक प्रोग्राम किया था, जिसमें एक मोटिवेशनल मूवी बच्चों को दिखाई जा रही है, ताकि जो उनकी एनर्जी है उसको चैनलाइज किया जा सके अच्छा काम करने के लिए, और जो वो ड्रग्स है, नशे है, इस प्रवृत्तियों से दूर रहें, पुलिस के साथ संपर्क में आए। अगर इस तरह की कोई गतिविधियां चल रही है तो पुलिस के साथ ये चीज़ें शेयर करें। और इसमें हमें जो और भी हम कम्युनिटी पुलिसिंग के तहत काफ़ी सारे काम कर रहे हैं, उनका रिस्पॉन्स जो पब्लिक की तरफ से और उसका रिजल्ट है वो काफ़ी उत्साहजनक है। तो कंटिन्यू हम इस तरह की गतिविधियां लगातार अलग अलग तरीके की गतिविधियां कर रहे हैं। उनमें से भी एक आज ये नया हमने प्रयास किया है मूवी विथ पुलिस का। तो इसमें तीन सौ चार सौ बच्चे आए हैं मूवी देखने के लिए और एक प्रेरणादायी मूवी उनको दिखाई जा रही है। और उस दौरान बच्चों को ड्रग संबंधित, साइबर क्राइम संबंधित, महिला अपराध संबंधित, मारपीट के गुना संबंधित, इससे संबंधित अवेयरनेस का कार्यक्रम भी साथ में रखा गया।
ગૌતમ મકવાણા નામના અનુસૂચિત જાતિના યુવકને નજીવી બાબતે રિક્ષા ચાલક સહિતના લોકોએ માર માર્યો હતો અને આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. ફરિયાદ નોંધાવવા મોટી સંખ્યામાં દલિતો પોલીસ મથકે ઉમટી પડ્યા હતા. પોલીસે એફઆઈઆર ના નોંધી જાણવાજોગ અરજી લેતા દલિતો રોષે ભર્યા હતા અને ફરિયાદ નોંધી હતી. તો હુમલાખોરોની સામે કાર્યવાહી કરવાની પણ હવે માંગ થઈ રહી છે. Gujarat માં હાલ આગ ઓકતી ગરમી પડી રહી છે, ત્યારે મંગળવારે રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાયો હતો. અમદાવાદમાં બે દિવસ બાદ ચાર ડિગ્રી પારો ઉપર ગયો હતો. ત્યારે હવામાન વિભાગ દ્વારા પ્રિમોન્સૂન એક્ટિવિટીની સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં બે જગ્યાએ વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં સાબરકાંઠાના હિંમતનગરમાં અને આસપાસના વિસ્તારમાં ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદ વરસ્યો હતો. તો ભારે પવન ફૂંકાતા વીજ પુરવઠો ખોરવાયો હતો. તો બોટાદમાં પણ બરવાળા પંથકના મોસમમાં પલટો આવ્યો હતો. બરવાળા પંથકમાં ભારે પવન સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું અને રસ્તા ઉપર ધૂળની ડમરીઓ ઉડી હતી. જોકે વરસાદ પડતા વાતાવરણમાં એકંદરે ઠંડકનો માહોલ પણ જોવા મળ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો હવે સરકારના ટેકાના ભાવે નહીં પરંતુ ઓપન માર્કેટિંગ યાર્ડમાં ઘઉં વેચી રહ્યા છે. ટેકાના ભાવ કરતાં વધુ ભાવ ઓપન માર્કેટમાં મળી રહ્યા છે. તદુપરાંત સામે તાત્કાલિક રૂપિયા પણ મળી જતા ખેડૂતો હવે માર્કેટમાં જોવા મળ્યા છે.
જિલ્લામાં આ વર્ષે બ્યાસી હજાર હેક્ટરથી વધુ ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે કમોસમી વરસાદે પણ ઘઉંના પાકને નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે મહા મહેનતે ખેડૂતોએ ઘઉંનો પાક ઊભો કર્યો હતો. જ્યારે ઘઉં તૈયાર થયા ત્યારબાદ સરકારના ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા પહોંચ્યા ત્યારે ભારે જહેમત બાદ રજીસ્ટ્રેશન પણ કરાવ્યું, પણ પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતો ઘઉંનો પાક ટેકાના ભાવે નહીં પણ ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. આ વર્ષે પણ ચોરાણું જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, પરંતુ એક પણ ખેડૂત આઠ જેટલા ખરીદ કેન્દ્ર પૈકી એક પણ સેન્ટર ખાતે ઘઉં વેચવા પહોંચ્યો જ નથી.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગરમાં ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની આવક થયેલી છે. જ્યારે ખેડૂતોને સારા એવા ભાવ મળે છે. અહીંયા આગળ આઠસો રૂપિયા, ઊંચામાં ઊંચો આઠસો રૂપિયા ભાવ પડેલો છે અત્યાર સુધીમાં, અને ખેડૂતો સંતોષ છે.
સર, અહીંયા કેટલા કેટલા ટન જેટલી આવક થઈ હશે?
ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની.
ખાસ અહીંયા વેચવા આવવાનું કારણ શું? ટેકાના ભાવ કરતાં વધુ ભાવ મળે છે કે શું?
હા, ટેકા કરતાં વધારે ભાવ છે. આઠસો રૂપિયાનો ભાવ પડેલો છે અહીંયા આગળ ઊંચામાં, અને નીચામાં ચારસો એંસી રૂપિયાનો ભાવ પડેલો.
સરકારના ટેકાના ભાવ ચારસો પંચાવન કરતા હિંમતનગર ઓપન માર્કેટમાં ભાવ વધુ મળી રહ્યા છે. અત્યાર સુધી સૌથી ઊંચા ભાવ આઠસો પડ્યા હતા, તો નીચા ભાવ ચારસો એંસીની આસપાસ રહ્યા હતા, જેને લઈને ખેડૂતો ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. સિઝનમાં માર્કેટના બંને તરફ ટ્રેક્ટરની લાઈનો લાગતી હોય છે અને મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટમાં ઘઉં વેચવા પહોંચતા હોય છે. સાથે અહીં કોઈપણ પ્રકારનું રજીસ્ટ્રેશન કરાવવું પડતું નથી, તો પૈસા પણ તાત્કાલિક મળી જતા હોય છે. જ્યારે ટેકાના ભાવે વેચે તો એક તો નંબર આવે એની રાહ જોવાની અને બાદમાં જો નંબર આવી જાય તે પૈસા ક્યારે અને રાહ જોવાની, એના કારણે ખેડૂતો પોતાના ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. હિંમતનગર માર્કેટની વાત કરીએ તો આ વર્ષે ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની આવક થઈ છે, જે અન્ય માર્કેટ કરતાં વધુ છે.
અત્રેના જિલ્લામાં ઘઉંના કુલ ચોરાણું ખેડૂતોનું રજીસ્ટ્રેશન હતું. ચોરાણું ખેડૂતોને અમે અહીંયાથી એસએમએસ કરેલા છે વેચાણ અર્થે આવવા માટે, પરંતુ ઘઉં ઘઉંના વેચાણ માટે કોઈ પણ ખેડૂત ખરીદ કેન્દ્ર ખાતે આવેલ નથી. ઘઉંનો ઘઉંના અત્રેના જિલ્લામાં આઠ ખરીદ કેન્દ્રો હતા અને ટેકાનો ભાવ છે ચારસો ને પંચાવન રૂપિયા પ્રતિ મણ.
ખેડૂત વેચવા ના એના પાછળનું કારણ શું હોય છે?
ખેડૂતો વેચાણ અર્થે ન આવ્યા હોય એનું કારણ અમારા માનવા મુજબ એવું કે બજારમાં પોષણક્ષમ ભાવો તેમને મળી રહ્યા હોય તો સરકારશ્રીના ખરીદ કેન્દ્રો ખાતે વેચાણ અર્થે ન આવ્યા હોય.
કેટલા વર્ષથી સાહેબ ખેડૂતો વેચવા આપતા નથી? યુક્રેનનો ભાવ,
લગભગ બે હજાર બાવીસ, ત્રેવીસ અને આ ચોવીસ, ત્રણ વર્ષથી ઘઉંના ખેડૂતો વેચાણ અર્થે આવેલા નથી.
યુક્રેન.
આમ તો સરકાર જો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ટેકાના ભાવ પોષણક્ષમ આપે તો ચોક્કસ ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં નહીં પણ ટેકાના ભાવે વેચે, પરંતુ રજીસ્ટ્રેશનની જફા અને તાત્કાલિક રૂપિયા મળી જતા ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. સુરેશ થોરી, Nirmana News, સાબરકાંઠા.
પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર Gujarat યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજોના આજરોજ ઓપન ઇન્ટરવ્યૂ યોજાયા હતા. નોર્થ Gujarat એજ્યુકેશન કેમ્પસ ખાતે અલગ અલગ ચોત્રીસ ફેકલ્ટીના ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યા હતા, જ્યાં ચાર હજાર પાંચસો જગ્યાઓ માટે આ ઇન્ટરવ્યૂની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પાટણની કોલેજ કેમ્પસ ખાતે બે દિવસ આ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલનાર છે, જેમાં બસો સત્યાવીસ જેટલી કોલેજોમાં વિવિધ faculty, principal, librarian, P T I, assistant professor માટે ઇન્ટરવ્યૂ લેવાયા હતા. જો ઉમેદવારોની વાત કરીએ તો ઉમેદવારોના રજિસ્ટ્રેશન માટે કોલેજ ખાતે ચૌદ જેટલા ટેબલોની પણ વ્યવસ્થા કરાઈ હતી અને યુજીસીના નિયમ પ્રમાણે જે ઉમેદવારો ક્વોલિફાઈડ હોય તેવા ઉમેદવારોની પસંદગી કરાશે તેવું જણાવાયું હતું. છોટાઉદેપુરના વાગલવાડા ગામે મહિલા ઉપર રીંછે હુમલો કર્યો હતો. વહેલી સવારે ખેતરમાં કામ કરતા પાસઠ વર્ષીય પુડળીબેન ગુલજીભાઈ રાઠવા પર રીંછે અચાનક હુમલો કરી દીધો હતો, જેમાં મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જ્યારે ઇજાગ્રસ્ત થયેલ મહિલાને સારવાર માટે એકસો આઠ મારફતે છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. તો છોટાઉદેપુર વન વિભાગની ટીમ જનરલ હોસ્પિટલ ખાતે પહોંચીને વધુ તપાસે આગળ વધી હતી. ગતરોજ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડ્યો હતો, ત્યારે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી ગણાતી ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા હતા. ઉપરવાસમાં એટલે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડવાને લઈને ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા. નદીમાં નવા નીર આવતા ઓરસંગ નદી બંને કાંઠે વહેવા લાગી હતી.
સુરત પોલીસને ડ્રગ્સ મામલે વધુ એક સફળતા મળી છે. રાંદેર પોલીસે બાતમીના આધારે એમડી ડ્રગ્સ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ડ્રગ્સની હેરાફેરીની બાતમી મળતા ટ્રેપ ગોઠવીને રંગે હાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ મુંબઈથી ટ્રેન મારફતે ડ્રગ્સ લાવીને સુરતમાં તેનું વેચાણ કરતા હતા. આરોપીઓ અરફા, લાલગેટ અને મહિધરપુરા ના રહેવાસીઓ છે. અગાઉ પણ આ લોકોએ ક્યાં અને કોને ડ્રગ્સ આપ્યું છે તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
आज रोज रांदेर पुलिस स्टेशन ने एन डी पी एस एक्ट के अन्वय एक ऑफेंस रजिस्टर किया है, जिसमें तीन एक्यूज अरेस्ट किए गए हैं। उनके नाम है सुलेमान और दूसरे का नाम है मोहम्मद जावेद, तीसरा है एजाज अयूब सैयद। तीनों के पास से चौंतीस ग्राम के आसपास मेफेड्रोन ड्रग्स पकड़ा गया है और उनके उनके पास से दो मोपेड और साठ हजार के आसपास रोकड़ जब्त की गई है। आ, ये आ, किसके साथ काम करते थे और किसको बेचते थे, इसकी इन्वेस्टिगेशन चालू है अभी। एमओ में वो छोटे वन ग्राम के आसपास के जो जीप पाउच आते हैं वैसे बना के और एरिया में जहाँ उनके कांटेक्ट होते हैं वहाँ पे जाके वो बेचते हैं।
અમરેલી જિલ્લાના જાફરાબાદના મીઠાપુર ગામની સીમમાં ખેડૂતોના ખેતરમાં મનમાની મુજબ વીજ લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. ખેડૂતોને કોઈ નોટિસ કે સંમતિ વગર આડેધડ વીજ પોલ નાખવામાં આવી રહ્યા છે. મોટા બારમણથી સિન્ટેક્સ કંપની સુધી જેટકોની વીજ લાઇન નાખવા માટે નીલકંઠ એન્ટરપ્રાઇઝ કામગીરી કરી રહી છે. નીલકંઠ એન્ટરપ્રાઇઝ મનમાની કરી ખેડૂતોના ખેતરને નુકસાન પહોંચાડી રહ્યા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ખેડૂતોને કોઈ નોટિસ આપ્યા વિના કામગીરી કરતા જેટકો કંપનીના અધિકારી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગીર સોમનાથના કોડીનારના અજંતા ટોકીઝ વિસ્તારમાં ટ્રક ચાલકે બાઇકને અડફેટે લીધું હતું, જેમાં બાઇક સવાર બંને યુવાનો ટ્રક નીચે ફસાયા હતા. ત્યારે બંને યુવાનોને બહાર કાઢવા માટે ત્રણ જેસીબીની મદદ લેવાઈ હતી. ટ્રકને ઊંચો કરીને એક યુવાનને મહા મહેનતે બહાર કાઢ્યો હતો, જ્યારે એક યુવાન ટ્રક નીચે ગંભીર રીતે ફસાયો હતો. ત્યારે સ્થાનિક લોકો, પોલીસ તેમજ કોડીનાર નગરપાલિકા દ્વારા ભારે જહેમત બાદ અતિ ગંભીર હાલતમાં બહાર કાઢવામાં આવ્યો હતો. તો પૂર્વ નગરપાલિકા પ્રમુખ, કોળી સમાજના યુવાનો તેમજ સેવાભાવી લોકો ફસાયેલા યુવાનોને બહાર કાઢવામાં જોડાયા હતા. સાબરકાંઠાના ઈડરના દરામલી પાસે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મેદાનની બહાર ગયેલ બોલ પરત નહીં આપવા મામલે ભદ્રેસર અને દરામલીના યુવકો વચ્ચે મારામારી થઈ હતી. મારામારીમાં બે યુવાનોને ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત યુવાનોને સારવાર હેઠળ ખસેડાયા હતા. સમગ્ર ઘટનામાં ભદ્રેસર ગામના દસ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે.
આણંદના કરમસદ ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત શપથ લેતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ શપથ ગ્રહણની ઉજવણી કરી હતી. કરમસદ ભાજપ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કરમસદ શહેર મંડળ પદાધિકારીઓ અને કારોબારી સભ્ય, તમામ મોરચાના પ્રમુખ, મહામંત્રી અને કારોબારીના સભ્યો, કરમસદ નગરપાલિકાના સભ્યો, બૂથ પ્રમુખો તથા પક્ષમાં નવા જોડાયેલા આગેવાનોની ઉપસ્થિતિમાં વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો.
Gujarat ના પનોતા પુત્ર અને વિશ્વ નેતા આદરણીય NarendraModi સાહેબ જ્યારે દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા તે તેના માટે આજે કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા એના આનંદ અને ઉત્સાહ માટે દારૂખાનું ફોડી અને ઉત્સવ ઉજવવામાં આવ્યો છે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.